અને ધીમે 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 ફેરવજો. અહીંયા એક એક બટન એવી છે. એક મિનિટ, સાઉન્ડ સ્ટોપ, એક મિનિટ, એક મિનિટ. અહીંયા એ ખૂબ ઝડપથી નહીં, એવા મને એક મિનિટ, મને એવા ભાઈ એક બે રાખો જે કરીને ખૂબ શાંતિથી આ ડ્રમ સેટને ફેરવી શકે અને ધીમે ધીમે ફેરવો, કારણ કે તમે ખૂબ ઝડપથી ફેરવશો તો ટિકિટ યા ની રહેશે, ડ્રમ સેટ ખાલી ફરશે. આપણે એવું નહીં કરીએ. રાધિકા, આ ડ્રમ સેટની અંદરથી આ ટિકિટ જે ઘણી બધી છે, તારી રીતે તારે ફેરવવાનો, કૂપનને ભેગી કરવાની, તને મજા આવે ત્યાંથી ટિકિટને ઉપાડી અને અહીંયા બાજુમાં બાજુમાં લાવી અને સીધી જ કેમેરાની સામે તારે ટિકિટ રાખી દેવાની છે. જો કે હવે આપણા વિસ્તારની અંદર, પાંચાળની અંદર બધાને આ ડ્રોની લગભગ ખબર પડી ગઈ છે કે કેવી રીતે આ સિસ્ટમ હાલે છે, બરોબર છે? એટલે અહીંયા આપણે ડ્રો શરૂ કરવો છે અને ટિકિટ બધી લગભગ અહીંયા ભેગી થઈ રહી છે ડ્રમ સેટની અંદર. ધન્યવાદ. ઓકે ઓકે, ચોટી ગયેલી ટિકિટ હોય તો એવું લાગે તો ડ્રમ સેટ નો ડોર જ્યારે આપણે ખુલીએ, હા ઓકે, અહીંયા ડ્રમ સેટ નો દરવાજો ખુલી રહ્યો છે, આપ જોઈ શકો છો લાઈવ ની અંદર. બધા જ મિત્રો ખાસ આ બાજુ ધ્યાન આપજો અને રાધિકાને વિનંતી કરીશ કે બેટા, તને મજા આવે ત્યાંથી તારે ટિકિટ લેવાની છે. ટિકિટ લીધા બાદ સીધી જ કેમેરાની સામે તારે આ ટિકિટને ગોઠવીને મૂકી દેવાની છે, તારા હાથમાં જ રાખવાની છે. હું પણ અહીંયા સ્ક્રીન ચાલુ થાય તો સીધો જ હું સ્ક્રીન ઉપર જોઈશ. ટિકિટ તારે મને નથી આપવાની, કોઈને આપવાની નથી, સીધી કેમેરા સામે. અહીંયા સ્ક્રીનમાં નથી થયું, જો સ્ક્રીન થાય તો મને મજા આવે, સીધું મારે સ્ક્રીન ઉપર જ જોવાનું થાય. એ બાજુ છે, આગળ સ્ક્રીન ચાલુ છે. હા, એ તો મને દેખાશે, એ મને દેખાશે નહીં. આ થાય શક્ય હોય તો વધારે મજા આવશે. કાંઈ વાંધો નહીં, એમાં આપણે પ્રયત્ન કરીએ છીએ. ડ્રમ સેટ નો ડોર આપ ખોલી શકો છો અને રાધિકાને વિનંતી કરીશ અને આપ બંને મિત્રોને વિનંતી કરીશ કે આપ થોડી વાર દૂર જતા રહેશો. રાધિકા, ડ્રમ સેટમાંથી તને મજા આવે એ રીતે તારે ટિકિટને ઉપાડવાની છે અને ખાસ રાધિકા, બંને હાથ બેટા એક વખત ઉપર કરી દે. હા, જો હવે આમાં પ્રશ્ન એવો બનો, તેના હાથમાં પૈસા છે, છે ને પૈસા, તમે જોઈ શકો છો, દસ રૂપિયાની નોટ છે. હવે કોઈને શું લાગે કે આ ટિકિટ લઈને જઈ છે. હવે બેટા એક વખત ફરીથી હાથ ઊંચા કરી દે. બીજું ધ્યાન રાખજે કે તું જ્યારે આવે પાછી ત્યારે ઓઢણીમાં તારા હાથમાં ક્યાંય ટિકિટ રહી ન જાય, એવી રીતે તારે ટિકિટને લેવાની છે. હાથ ફેરવી ભેગી કરી અને વ્યવસ્થિત ટિકિટ તારે તને મજા આવે એ રીતે, અને એક જ ટિકિટ, ઓનલી વન. ઓકે બેટા, જોરદાર તાળીઓથી વધાવો અને વગાડો સરકારી. કેમેરા સામે.
ટિકિટ ખુલી ગઈ છે. જોઈએ છીએ કોના ભાગ્યમાં સ્કોર્પિયો ગાડી પેટે પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા છે અને પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા સ્કોર્પિયો ગાડી, એના બદલામાં પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા અને જેનું નામ છે માળ વાડીમાં મેલડી ગામ વીરપર. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. ટિકિટ પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા માળવાડીમાં મેલડીના નામે જાય છે અને ખૂબ ઝડપથી વીરપર ગામની અંદર આ પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા જાય છે અને આપણે ભાઈને ફોન કરીએ છીએ ખૂબ ઝડપથી. ધન્યવાદ જેને પણ આ ટિકિટમાં જેનું પણ નામ ખુલ્લું છે એને ધન્યવાદ, એને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જેમાં કોણ કરે છે ભાઈ કોલ? એક મિત્રને વિનંતી કરીશ કે આપ ઝડપથી ત્રેસઠ પાંચ ત્રીસ, એના એજન્ટ છે રોહિતભાઈ, રોહિત કે લખેલું છે, એના એજન્ટ છે રોહિત કે અને મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ ત્રીસ તેત્રીસ પાંચ સાડત્રીસ. ખૂબ ઝડપથી આપણે એમને મોબાઈલ ઉપર નંબર ઉપર સંપર્ક કરશું. માળવાડી માલડી માલડી સીતારામ છો મજામાં?
સીતારામ. મજા મજા.
હવે સોલંકી ત્યાં કરું છું.
હા.
આપ લાઈવ હોઈ ગયા હતા.
હો ગયા હતા.
સરસ. અમારા યુટ્યુબ ચેનલ ઉપર આપ લાઈવ આખો જે કાર્યક્રમ આવે એને જોઈ શકો છો, નિહાળી શકો છો. આપનું નામ જાણી શકું? સિદ્ધાભાઈ, આપે રોજના જે જેપર મુકામે છે એમાં આપે આપણે આપ તમે કોઈ ટિકિટ લીધી?
હા, બે ત્રણ ટિકિટો લીધી. હવે બોલો ને તમે.
માળવાડી મેલડીમાના નામે ટિકિટ લીધી હતી?
હા હા હા.
તો માળવાડી મેલડીમા નામની જે આપે ટિકિટ ખરીદી હતી એમાં આપને પહેલું સ્કોર્પિયો ગાડી પેટે પાંચ લાખ પંચાવન રૂપિયા મળે. હજારો માણસો સામે યુટ્યુબ ચેનલ ઉપર હજારો માણસો જોવે તો આપને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
એકાવન હજાર રૂપિયા.
વાહ વાહ, મેં એમને કીધું નથી, છતાંય એકાવન હજાર રૂપિયા મહાદેવ મંદિરના નિર્માણ આપ્યા છે. જોરદાર તાળીઓથી વધાવો. આ ગામ વીરપર.
હા, વીરપર.
નામ છે આપનું?
સિંધાભાઈ.
સિંધાભાઈ, સિંધાભાઈ આપ લાખ લાખ ધન્યવાદ. મહાદેવ મંદિરના નિર્માણના કાર્યક્રમ છે એમાં આપને પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા મળે છે. ધન્યવાદ. અને આ દીકરી રાધિકાએ તમારી ટિકિટ ખેંચી છે.
એકવીસો રૂપિયા.
રાધિકાને પણ એકવીસો રૂપિયા આપે છે. જોરદાર તાળીઓથી વધાવો. ધન્યવાદ રાધિકા. આપણે કાર્યક્રમને આગળ વધારતા ટિકિટ જે છે એમાં તમને એના માટે ફોન આવી જશે આયોજક મિત્રોમાંથી અને તમારા એજન્ટ મિત્રોમાંથી. ધન્યવાદ.
અહીંયા જે ઇનામી લકી ડ્રો યોજના છે એમાં રાધિકા એક મિનિટ અહીંયા આવજે બેટા. હા, આયા જે ઇનામી લકી ડ્રો યોજના છે એમાં જે કંઈ ટિકિટમાં જેને જે કંઈ લાગશે એનું વિતરણ પાંચ તારીખે કરવામાં આવશે. એના સિવાય કાંઈ ફેરફાર થશે તો આયોજક મિત્રો એમને કોલ કરી અને જાણ કરશે. ધન્યવાદ. અહીંયા દીકરી રાધિકાને પણ એક વખત જોરદાર તાળીઓથી વધાવો બેટા. ધન્યવાદ, કારણ કે એક વ્યક્તિ માટે સાડા પાંચ. ઓકે, આયોજક મિત્રો તરફથી આયોજક મિત્રો તરફથી પણ રાધિકાને એકવીસો રૂપિયા આપવામાં આવે છે. ધન્યવાદ બેટા. અને હા, અત્યારે આપી જ દેશે. ધન્યવાદ. અને વગાડો સરકારી આપણા ગવર્મેન્ટ ઓફ ગુજરાત. હા, બેન્જો માસ્ટર. અને આ તારા દસ રૂપિયા. મિત્ર તરફથી એકવીસો રૂપિયા આપવામાં આવે છે. ધન્યવાદ બેટા, ખુશ રહો, ખૂબ ભણજે, આગળ વધજે મારા દીકરા. સ્કોર્પિયો ગાડી ઇનામમાં તારે ન લાગે તો એવી એવી તું બનજે કે તું જાતે ખરીદી શકે. ધન્યવાદ. જોરદાર તાળીઓથી રાધિકાને વધાવો. અને ઇનામની અંદર લકી ડ્રો યોજનામાં આપણે આગળ જવું છે. ધન્યવાદ બેટા, તું જઈ શકે છે. એમાં કાર્યક્રમને આગળ વધારતા મિની ટ્રેક્ટર બીજું ઇનામ છે. હા હા, લઈ લઈએ. આપણું જે બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, પણ એની પહેલા એક જાહેરાત છે. અમારે.